પાણી લઈ આવે મારા હાટું. હા, પી જાવ લે. જાવ ને બધું. એક વાર ગયા હતા, પાછા કોઈ દી નથી ગયા. એક વાર ભીહું રાખી ગયું હોય તો બે ત્રણ હોય તો એટલે તો ઘેર હાલે. અટાણે એકેય નથી ઘેર અમારા ગામમાં એકેય નથી.
હા,
ગાને ઘાસ રાખે કોક તો એ દુકાનેથી દૂધ લઈ આવે ને, દુકાનેથી લઈ આવે દૂધ. ના તો એટલું ઘી નીહરે, પછી એટલું બધું, પછી એટલું રાખે ત્યાં માખણમાં રોટલામાં સોપડી દે, ઘી જ હોય નટાણ ખાય.
તમે જવારના રોટલા કયા કરતા? જવારના રોટલા,
રવા થાય કે તરત બાજરો ન બહુ વાવતા.
જવાર વાવતા
હા, જવાય બે ભાઈની હતી.
કઈ?
ધોરી હા થાય ને તો એમાં વાંકે હારવાની, હા ધોરી હોલ દે ને જે આપણી દેહી બીજી આપણા દેહી હોય એ ઓલી ધોરી હોય, વાવીએ તો એ પછી ધોરી થાય.
હા,
આ વાવી હવે એક બે વર્ષ જાય તો આપણે મોટા થઈ જાય પછી બે હવે તમારે નથી જવું કોઈ દો ઘરમાં થાય કે નથી જવું, બધી બધી જાય જ ને તો હવે નથી જતા, તો આપણે નથી જવું. ત્યાં બે જણા જોઈએ, એક સારવા વાળો જોઈએ ને એકને ઘેર જોઈએ. દવામાં બે જણા જોઈએ. પછી તો દેવા જવું જોઈએ દૂધ, કે દૂધ ને જો તો સાય કરીને સાય લઈ આવો ને ઘી લઈ આવો, તો એ લઈને જાય. ગાંઠિયારા જાય. બાઈઓ અમે કોઈ દી નથી ગયો દુકાને.
સાય તો કેટલી કરતા? સાય કેટલી કરતા?
દૂધ હોય તે બધી
બધા સાય જ કરી નાખવાની.
તે આપણે રાખીને શું કરવું હોય? છોકરા થોડા ત્યાં લઈ ગયા હોય. આપણે અહીંયા ત્યાં સાય નહોતા. દહીં મેળવી, દૂધ મેળવી દઈએ તો સાંજે દહીં રોટલી ખાઈ લઈએ.
ઘી
ખીચડી ખાવી હોય તો ખીચડી વાર દઈએ. ત્યાં ક્યાં બર્તનની ત્યાં હોય એમ. આ કર્યું વેસવા ક્યાંય નથી જવાનું, ત્યાં ત્યાં દૂધ આપી દેતા.
જયંત થયું તો તમે કેવડા હતા?
હું તો આમ મોટી થઈ પછી દવાખાને જાતી જુનાગઢ, નકર તો બે માણસ પછી ચાર પાંચ જણા હોય ને ગાંઠિયારા તો જવાય, નકર એકલો ન જવાય.
હા,
ત્યાં તો આપણે વળી ત્યાં થોડા કાયમ જાતા હોય ને એ હમા માણસ આપણે વર્તન, આપણે એને વળી. હવે તો કોઈ જાય કોણ જાણે, નકર અમારે
હાવ જો આપણી ભેહું કેટલી વાર મારી ગયા હતા?
શાર.
ચાર. આપણે પરિક્રમામાં કેટલી વાર ગયા તમે? ગિરનારની પરિક્રમા
પ્રકમ કોણ પ્રકમ.
હે,
પ્રકમમાં કેટલી વાર ગયા?
પરકમાં બે વાર, બે વાર.
તમારે
આપણે નાઈટ ના હોય ત્યાં જ બેહવાનું હોય ને પરકમાં જાય તે પછી.
હમ.
એક વાય વાય છે હિસણો ડોલ બધી ત્યાં હોય તે પાણી ભરી ત્યાં ત્યાં ખાઈ ખાવું હોય કરી લઈએ.
પેલા કો હાંકતા મશીનો કઈ કઈ આવ્યા હતા? પેલા કો હાંકતા ને?
મિશન તો હમણાં જ આવ્યા આવે, આજથી સુધી હાલતા કહો કેવા ના લેવા એમ જાણે કેવા લેવા. તે આપણે વ્યવહાર દાઢિયાળાના હાથમાં એ અટાણે દાઢિયાળા રાખે હાથમાં વ્યવહાર. તે દી મમ્મી બાયું રાખે અટાણે, તે દી બાયું ન રાખતો કોઈ એ દાઢિયાળા દે ખાવાનો દે, એને જે લેવું હોય લઈ આવે. અટાણે બાયું નથી લેવા હોય રાખ્યો તો પછી
આપણે અહીંયા કો હાલતો ને
આ ગાભાઈએ લેવા જાય બાઈ.
આપણે તમારો વરણ કેટલા ગયા છે?
બાપા એ મને ખબર ન રહે, અમે થોડા ભણેલ છે દીકરા, એ કઈ ખબર ન રહે.
ઓલો બારવટી આવતા એ તમને ખબર? ઓલા બારવટી આવતા એ તમને ખબર?
નહીં, મને કઈ સમજણ નહીં. બહુ વાય તો હોય તો હું ભૂલી જાઉં, મને ભૂલી જાઉં.
ભૂલી જાવ.
આપણે ખબર આપણે એનું નામ લેવાના સારું ન હોય પછી મને રહી પછી ભૂલી જવાય ને. હા હા,
હા, મારી પાસે કાયમી વાતો કરજો આપણે.
માર મને કહેવાય ન આવડે.
બા આવ્યું વાતો આટાણે કરીએ આવ્યું મા દીકરો વાતો કરશું કે માં હો વરણ ના ત્યાં
એ આ કેદી જવાના છે ત્યાં?
ક્યાં?
એક છોકરાની ઘરે.
પરિક્રમામાં જવું? પરિક્રમા કરવા જવું?
ક્યાંય નથી જવું મારે અહીંથી. મોટી છે તે ઉપડે નહીં કા? હા, લઈ જાવ તારે ક્યાં લઈ જાય? ક્યાં તારી પાર્ટી સારવાર આવે? શું છે એમાં? શું છે ત્યાં ગાડી?
ગાડી
ત્યાં મને જોવા દે.
માને બતાવી દે, માને બતાવી દે.
હા, તું ક્યાંથી લઈ આવ્યો?
બેન માને
હા, ત્યાં બધે જાણે બીજા આવી ગયા. હા, એ આવે એ ભાઈ.
આમ પાછળ જો. હમ.
હા હા હા, દાદા છે રમકડા તો.
માને બતાવી દે ને કે આનું હું.
હા, લા બાપા કે ના છે, લો. મારો દીકરો છે.
હા, બાપાને તું બે બે
એ તો મારો દીકરો છે.
જો.
આર્યા, હે બાપાને દે ને, બાપાને ખાવા દે ને. તો છે કોણ?
બાપાને દઈ દે.
એ તો આ તો ગયા હતા ભણવા, કે છે કોણ? પગું મારા લાખીએ દે બાપાને દે તો આ વયા જાય પછી કોણ પણ રમાડશે પછી? દે કિંજે માર્યો તો? અહીંયા માર્યો તો?
મેં માર્યો તો? ઈ મારે.
અહીંયા માર્યો તો?
કોણ મારે?
કઈ માર્યો તો? એ ન મારે, એ તો મારો દીકરો છે, એ ન મારે. ક્યાં માર્યો તો? આમ કઈ કેમ માર્યો તો? આમ આમ માર્યો તો આમ.
ક્યાં માર્યું તું બેન?
બાપા મારે કોઈ દી તો રમવા લઈ જાય પણ
હાલ હાલ.
તારી માં છે? હે? આ તારી માં છે? મારી દીકરી છે. આ રહ્યા મારો દીકરો. હા, મારો દીકરો છે. હા, મારો દીકરો છે. તારો દીકરો છે? બાપા છે? બાપા છે? એ એટલે માં છે. તને દઈ ગઈ શીખાડે કે માં છે કા? હા, એને દે કઈ ખાય, એને દેહમાંથી એ ખાય. અને.